નવી સિવિલ હોસ્પિટલમાં સફાઈ કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે. તેમણે કહ્યું કે એકથી પાંચ તારીખ સુધીમાં પગાર કરવાની જગ્યાએ અત્યાર સુધી પગાર થયો નથી. નવી સિવિલ હોસ્પિટલમાં સફાઈ કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે. તેમણે કહ્યું કે એકથી પાંચ તારીખ સુધીમાં પગાર કરવાની જગ્યાએ અત્યાર સુધીનો પગાર થયો નથી. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ચોથા વર્ગના સફાઈ કર્મચારીઓ હડતાલ પર ઉતરી ગયા છે. કર્મચારીઓએ સૂત્રોચ્ચાર સાથે સફાઈ વિરોધ નોંધાવ્યો હતો. જો કે આ બાબતે સુપ્રિન્ટેન્ડન્ટે જણાવ્યું હતું કે સફાઈ કર્મચારીઓને ગેરમાર્ગે દોરવામાં આવ્યા છે. સફાઈ કર્મચારીઓની હડતાલ ગેરવ્યાજબી છે, તેમની સાથે ચર્ચા કરી સમજાવવામાં આવશે. સુરત સિવિલ હોસ્પિટલ હડતાલના કારણે ચર્ચામાં આવી છે. સિવિલ હોસ્પિટલમાં ચોથા વર્ગના સફાઈ કર્મચારીઓ હડતાલ પર ઉતરી ગયા છે. સુપ્રિન્ટેન્ડન્ટની ઓફિસની બહાર રસ્તા પર બેસી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. સફાઈ કર્મચારીઓની માંગ છે કે જે એકથી પાંચ તારીખ સુધીમાં પગાર કરવાની જગ્યાએ અત્યાર સુધીનો પગાર થયો નથી. જ્યાં સુધી પગાર વધારો કરવામાં નહીં આવે ત્યાં સુધી હડતાલ ચાલુ રાખવામાં આવશે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
શાના માટે આજે હડતાલ?
આ પગાર માટે. અમારો પગાર ટાઈમ પર થતો નહીં અને અમને કોઈ સુવિધા મળતી નહીં. એકથી પાંચમાં પગાર થવાની બોલી હતી તો દસ ને પંદર દાડા થઈ જાય પગાર માટે. પગારની બી હડતાલ હતી અને પાછી અમારે કંઈ અમને કંઈ મળતું જ નહીં, એના માટે હડતાલ પડેલી અમારે. અને અમને યુનિફોર્મ માટે બોલે છે, વગર યુનિફોર્મ ના આવે છે એના માટે બી બોલે છે. પછી અમારા યુનિફોર્મ જૂતાના પૈસા મળે છે એની બી હડતાલ છે અમારી. બધી જ માંગણી છે અમારી. અને અમારે I card બી જોઈએ. નકલી ડાક્ટરો ભરે છે તો માસીઓ નકલી ભરે, કંઈ ચોરી કરી લઈ જાય તો માસીઓનું નામ ખરાબ કરે છે. કેમેરા ખોલે છે ત્યારે માસીઓ નામ આવી જાય છે, નકલી માસીઓ ચાલી જાય છે. એના માટે બી I card માટે બી અમને રૂજાત જોઈએ અને અમને જે સરકાર તરફથી બધું આપતા હશે એ અમને બધી રૂજાત જોઈએ.
મારું નામ કલ્પના સંજય પાટીલ છે. બહુ ઘણા વર્ષોથી મેં જોબ કરું છે અહીંયા. અમે એ હડતાલ જો પાડી છે, બહુ ઘણા વર્ષોથી અમે પગાર માટે લડતા છે, અમને કંઈ ન્યાય કરતા નથી. અને એ વાત અમને પચાસ પેશન્ટમાં ત્રણ જ માવસી હોય, ત્રણ માવસી કેવી રીતે સેલરી કરશે, આ કામ કરશે? પછી અમને હર બાબતમાં ટોર્ચર છે. અમને કંઈ યુનિફોર્મ નથી, અમારા યુનિફોર્મના પૈસા કાપી લે, પણ અમે પોતેના પૈસા ખર્ચ કરીને યુનિફોર્મ લાવે. અને પછી ધોબીનો બી પૈસા કાપે. અમે તો ધોબીવાળા તો પાસે કપડાં જાય ને ઘરે ધોએ. અમને કંઈ ફેસિલિટી નથી. અને આ લોક વારા પરી વારા પરી, હા તમારું કરી દેશે કરી દેશે, આ લોક કંઈ કરતા નથી. અને પછી તહેવાર જો આવે, કેમ ગવર્મેન્ટવાળા હજાર લાખ રૂપિયા પગારવાળાને રજા છે, અમે કોન્ટ્રાક્ટમાં છે એનું મતલબ એવું નથી. તો અમને તો તહેવાર માટે બી રજા જો પાડવા જાય તો આ બેન એવું ધમકી આપે તો તમને પંદર દિવસ ડ્યુટી પર લેશે નથી બધાને. અમારું અમારી માંગણી એ જ છે, અમારું પગાર જો જાહેર થયેલું છે એ પગાર અમને આપવું જોઈએ. અમને જો એ પગાર આપશે તો વારા ફરી અમે એવું કરશે નથી. અને બહુ ઘણા અમને ટોર્ચર કરે, હર બાબતમાં ટોર્ચર કરે. શાના માટે ટોર્ચર કરે? આ સિસ્ટરો ટોર્ચર કરે, ડૉક્ટરો ટોર્ચર કરે. સિસ્ટરો અમને જમવા ટિફિન ખોલીને બે લાવે, ઊભા થઈ જાવ માસી. અને આ લોકો પાસે અમારું ઊંધી સીધી કમ્પ્લેટ આવે તો અમને નોકરીથી કાઢવાની ધમકી આપે. આ સુપરવાઇઝરે, પૂજાબેન સુપરવાઇઝર હેરાન કરે. આ લોકો જે છે સુપરવાઇઝર. અને કઈ બી જો કહેવા જાય તો અમારો કોન્ટ્રાક્ટ વાળાને કહેતા છે, તો કોન્ટ્રાક્ટ વાળા કે મારા અંડરમાં કંઈ આવતું નથી. તો હવે કોના પાસે જાય? અમે બે ત્રણ જણ ગયેલા હતા અને અમે દસ જણનું ગ્રુપ કરવાનું કે આ લોકો અમારું સંગઠનો તોડી મૂકે.